કારણ કે જો પાર્ટીના કાર્યકર્તાનો અવાજ પાર્ટી ન સાંભળી શકતી હોય તો એમાં સંકલનનો અભાવ એ પાર્ટીમાં હોય એવું મને દેખાણું.
આમ આદમી પાર્ટીમાંથી વધુ એક રાજીનામું પડ્યું હોવાની વિગત જે છે તે અત્યારે સામે આવી રહી છે. ધર્મરાજ કોટિલાએ પાર્ટીમાંથી રાજીનામું આપતા ખળભળાટ મચી ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવેક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક તરફ આમ આદમી પાર્ટી ગામડે ગામડે જઈને સભાઓ ગજવી રહી છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો, આમ આદમી પાર્ટીમાંથી વધુ એક રાજીનામું પડ્યું હોવાની વિગત જે છે તે અત્યારે સામે આવી રહી છે. Bhavnagar આમ આદમી પાર્ટીમાંથી એક યુવા નેતાએ રાજીનામું આપ્યું હોવાની વિગતો મળી રહી છે. બીજી તરફ ગુજરાત પ્રદેશના યુવા મોરચાના ઉપપ્રમુખે રાજીનામું આપ્યું હોવાની વિગતો સામે આવી રહી છે. ધર્મરાજ કોટિલાએ પાર્ટીમાંથી રાજીનામું આપતા ખળભળાટ મચી ગઈ છે. Dharmraj Kotila કે જે બે હજાર વીસથી જે આમ આદમી પાર્ટી છે તેની અંદર કાર્યરત હતા, છેલ્લા ઘણા સમયથી નારાજગી ચાલતી હોવાની વાત સામે આવી છે. નારાજગીના પગલે ધર્મરાજ કોટિલાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોવાની વાત અને ખુલાસો Newz Room પર કર્યો છે. યુથની અવગણનાના કારણે પાર્ટીનાથી રાજીનામું આપ્યાનું સૌથી મોટું કારણ દર્શાવવામાં આવ્યું છે. અગાઉ ધર્મરાજ કોટિલાના પિતાએ પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હોવાની વિગતો મળી છે. પ્રદેશ ઓબીસી સેલના પ્રમુખ એ dharmrajkotila જે છે તેમના પિતા હતા અને હવે ધર્મરાજ જે ધર્મરાજભાઈ છે તેમણે રાજીનામું આપતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે એક તરફ gopal italia એ આમ આદમી પાર્ટી સાથે સાથે કેટલી સભાઓ કરે છે, તો બીજી તરફ Karshanbapubhadarkaના રાજીનામા બાદ યુવા મોરચામાં સૌથી મોટું રાજીનામું પણ કહી શકાય. આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો એવું પણ કહી શકાય. જોકે એ તો ન સ્વીકારે કે અમારે ફટકો નથી પડ્યો, પરંતુ અંદરો અંદરના વિખવાદ ચરમસીમાએ પહોંચી જતા હોય ત્યારે કાર્યકર્તાઓ નિરાશ થઈ જતા હોય. જ્યારે dharmrajkotila સાથે મેં વાત કરી ત્યારે એમનું કહેવાનું એવું હતું કે અમે બે હજાર વીસથી પાર્ટી સાથે જોડાયેલા હતા, છતાં પણ અમારી અવગણના થતી હતી. પરંતુ એમણે એવું કહ્યું કે એક વ્યક્તિના કારણે કેટલું બધું ભૂંસાઈ રહ્યું છે. હવે કોણ એક વ્યક્તિ? એવું પણ કહેવામાં આવ્યું કે ગુજરાતના નેતાઓ તો હતા જ, સાથે સાથે દિલ્હીથી આવેલા નેતાઓ પણ શિખામણ આપે. આ પ્રકારની વાત dharmrajkotila દ્વારા કરતા જ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. નારાજગીના પગલે ધર્મરાજ કોટિલાએ રાજીનામું ધરી દેતા ખળભળાટ મચ્યો છે. તો બીજી તરફ bhavnagarમાં પણ આમ આદમી પાર્ટી સક્રિય થતી જોવા મળતી હતી અને એ જ સમયે આમ આદમી પાર્ટી જોરો શોરથી પ્રચાર પ્રસાર કરે છે અને એ જ સમયે જો કોઈ રાજીનામું પડે છે તો સ્વાભાવિકપણે થોડો ફટકો તો પડવાનો છે. ત્યારે dharmrajkotila કે જેમની સાથે મારી વાત થઈ ત્યારે કયા કારણોસર તેમણે રાજીનામું ધર્યું, મુખ્ય કારણ કોણ અને કોણ એ વ્યક્તિ કે જેના પર એમણે ગંભીર આરોપ લગાવ્યા, આવો સાંભળીએ એમને.
આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ધર્મરાજભાઈ જોડાય છે. ધર્મરાજભાઈ, સ્વાગત છે Newz Room પર.
જી, ખૂબ ખૂબ આભાર સર.
ધર્મરાજભાઈ, એક વાત એ પણ જાણવી છે કે આમ આદમી પાર્ટીમાં ઘણા લાંબા સમયથી તમે કામ કરી રહ્યા હતા, અચાનક તમારું રાજીનામું પડ્યું, કેમ રાજીનામું આપવાની ફરજ પડી?
હું છેલ્લા બે હજાર વીસમાં કોરોના કાળ પછી તરત જ આ પાર્ટી સાથે જોડાયેલો હતો અને યુવા મોરચામાં અને પાર્ટીમાં ઘણા જ બધા કાર્યો મેં કરેલા છે, નિસ્વાર્થ ભાવે મેં કાર્યો કર્યા છે. ઘણી ચૂંટણીઓ મેં જોઈ અને હેન્ડલ પણ કરેલી છે. તેમ છતાં જાણે પાર્ટીમાં કોઈ એક જ વ્યક્તિ નિર્ણય કરતા હોય અને બહારના સ્ટેટના લોકો આવીને જાણે અહીંયા આગળ નિર્ણય કરાવતા હોય એ રીતનું વાતાવરણ આખું પાર્ટીનું ઊભું થયું છે, જે ટોટલી અયોગ્ય અમને લાગ્યું. કારણ કે જો પાર્ટીના કાર્યકર્તાનો અવાજ પાર્ટી ન સાંભળી શકતી હોય તો એમાં સંકલનનો અભાવ એ પાર્ટીમાં હોય એવું મને દેખાણું, એટલે મેં એ પાર્ટીમાંથી રાજીનામું.
ધર્મરાજભાઈ, તમે એક વ્યક્તિની વાત કરી છે, કોણ એ વ્યક્તિ, તમે નામ આપી શકો ખરા?
વ્યક્તિનું નામ હું નહીં આપું, પરંતુ ઘણું જ બધું એવું ઘણી જ ઘટનાઓ મારી સાથે એવી બની જેના અનુભવના અંતે એવું થયું છે.
હમ જો કોઈ એવી કોઈ ઘટના જે આપ જણાવી શકતા હોય, કોઈ એવી ઘટના કે જે ખરેખરમાં જે ખોટું થયું એવી કોઈ?
તો તમને ઉદાહરણ તો હું એમ આપીશ કે જાણે છેલ્લા સમયે જ્યારે આપણે ધારાસભાની ચૂંટણીઓ થઈ આની પહેલાની, ત્યારે નીચેના કાર્યકર્તાઓ કામ કરતા હતા, વોર્ડના કાર્યકર્તાઓ પણ કામ કરતા હોય છે.
હમ હમ હમ
ટિકિટની વહેંચણી કરતા પહેલા નથી વોર્ડના પ્રમુખને પૂછવામાં આવતું, નથી શહેર પ્રમુખનો અભિપ્રાય લેવાતો, નથી જિલ્લા પ્રમુખનો અભિપ્રાય લેવાતો. ડાયરેક્ટ ઉપરથી પ્રદેશમાંથી નક્કી કરીને કે દિલ્હીથી નક્કી કરીને ટિકિટ આવે, બરાબર? એ તો કેટલી હદે યોગ્ય કહેવાય? આ મારો પોતાનો એક અનુભવ છે આ બાબતે.
ધર્મરાજભાઈ, એક વાત એ પણ જાણવી છે કે એટલા લાંબા સમયથી બે હજાર વીસ થી તમે પાર્ટી સાથે જોડાયેલા હતા, અચાનક રાજીનામું આપ્યું, આમ આદમી પાર્ટીના કોઈ નેતાએ તમારી સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
જી નહીં, નથી કર્યો.
હમ તો આપે રાજીનામું આપ્યું છે તો કોઈ પૂછ્યું નહીં કે કેમ રાજીનામું આપો છો?
નહીં, મેં આ અગાઉ જ્યારે ગોપાલ રાયજી અને દુર્ગેશ પાઠકજીની બે મિટિંગ હતી ત્યારે મેં આ વસ્તુની પહેલા પણ ચર્ચા કરી હતી કે પાર્ટીના કાર્યકર્તા, નાનામાં નાના કાર્યકર્તાનો અવાજ છે એ ઉપર સુધી જવો જોઈએ.
હમ હમ
જે હાલ જાય છે, અવાજ જાય છે, પણ તેની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ અને પાર્ટીમાં સંકલનનો અભાવ હોય તો એ સંકલન પૂરેપૂરું થવું જોઈએ, જે સંગઠન બનાવવા માટે ખૂબ જ જરૂરી છે.
હમ હમ
તે કોઈ પણ જાતનો ફેરફાર એ લોકો કર્યો નહીં, અને વારંવાર એકવાર નહીં, હું છેલ્લી ધારાસભ્યની ચૂંટણી ગઈ ત્યારનું હું મહેનત કરું છું કે સંગઠનમાં સંકલનનો અભાવ છે એ આપણે દૂર કરીએ, પણ જાણે આમ તે લોકોને સંભળાતું જ ન હોય અમારો અવાજ, એવું આખું વાતાવરણ ઊભું થયું હતું.
ધર્મરાજભાઈ, હમણાં થોડા સમય પહેલા તમે કદાચ એમની સાથે પણ સભામાં તમે કદાચ હશો, Karshanbapubhadarka કે જેમણે પણ રાજીનામું આપ્યો છે અને એનું પણ કહેવાનું આ જ વાત હતી કે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તેને કારણે હું રાજીનામું આપું છું.
હાજી હાજી
એટલે તમે શું માનો છો કે નાના નાના કાર્યકર્તાઓ તો ઠીક, જે સારા નેતાઓ છે, બીજા જે અન્ય કાર્યકર્તાઓ જે મહેનત કરે છે એનું પણ સાંભળવામાં નથી આવતું?
બની શકે છે, કારણ કે જો કોઈ પણ પાર્ટી છે એનો પાયો છે એના કાર્યકર્તા છે.
હમ
જો કાર્યકર્તાનો અવાજ છે ને એ ઉપર ન જતો હોય તો એ કાર્યકર્તા કઈ રીતે ભવિષ્યમાં બનશે?
હમ
પેલો પ્રશ્ન એ છે. બીજો પ્રશ્ન એ છે કે નેતા જયારે બે ત્રણ બની જાય તો શું નીચેના કાર્યકર્તાઓ છે એની વગર એ નેતા ચાલશે?
હમ હમ
આ બે વસ્તુની વચ્ચેની જે એક થીન લાઈન છે એનો તફાવત પાર્ટી નથી કરી શકતી, અને આ પાર્ટી કોઈ જાતનું બેલેન્સ એ ટૂંકમાં એ બાજુ બેલેન્સ નથી જાળવી શકતી, એટલે થઈને મારે આ નિર્ણય લેવો પડ્યો.
હમ ધર્મરાજભાઈ, હવે રાજીનામું તમે આપી દીધું, કોઈ અન્ય પાર્ટીમાં જોડાવાના?
ટૂંક સમયમાં તમને જાણ થશે આજે.
ઓકે. અને જે પ્રકારે અત્યારે આમ આદમી પાર્ટી ઘણી બધી સભાઓ કરી રહી છે અને એક શબ્દ જે તમે પણ કદાચ સાંભળ્યો હશે કે visavadar માં જ્યારથી gopal italia જીતીને આવ્યા છે ત્યારથી જ અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારોમાં એવું સંભળાય છે કે ભાઈ આગળની ચૂંટણીમાં visavadar વાળી થશે, visavadar વાળી થશે.
હમ હમ
તો તમને શું લાગે છે કે gopal italia કે એકલા હાથે લડી શકશે અથવા તો એમની જે ટીમ છે આખી એ મજબૂતાઈથી લડી શકશે?
હમ હમ
શું કેવું તમારું?
વ્યક્તિગત છે અને visavadar ની ત્યાંની સીટની ટેન્સિટી પહેલેથી સત્તાધારી પાર્ટીની વિરુદ્ધની રહી છે.
હમ હમ
બીજું, ત્યાં આગળ જે વાતાવરણ ઊભું થયું હતું એ ઓલરેડી ત્યાં જૂનું જે સંગઠન હતું એની મદદના કારણે તે ઊભું થયેલું છે.
હમ હમ હમ
ત્યાં કોઈ વ્યક્તિના કારણે જીત્યા હોય એવું મને નથી દેખાતું. જો એવું હોય તો આની પહેલાની જ્યારે આપણે ધારાસભાની ચૂંટણી હતી ત્યારે બધી જ સીટોમાં એ થવું જોઈતું હતું, આની કરતા પણ સારું વાતાવરણ ત્યારે હતું.
હમ હમ
બરાબર.
હમ
હા, કડીમાં તો એ વસ્તુ થવી જોઈતી હતી. જો visavadar ની ટેન્સિટીની વાત કરતા હો તો કડીમાં કેમ એ વસ્તુ ન થઈ?
હમ હમ જી
અને પાર્ટીમાં તમે એ નોંધ લીધી હશે કે visavadar માં આખી પાર્ટી ઉતારી દીધી,
હમ હમ
ત્યાં આગળ બધા જ કાર્યકર્તાઓને ભેગા કરીને ત્યાં આગળ મહેનતે લગાડ્યા, તો શું કડીમાં આપણો ઉમેદવાર નહોતો પાર્ટીનો?
હમ હમ
આમ આદમી પાર્ટીનો જ ઉમેદવાર હતો, ત્યારે કેમ ન આવ્યા?
હમ હમ
તો પાર્ટીમાં જો આવી રીતે બે ઉમેદવાર જયારે પાર્ટીના હોય ને અવગણના થતી હોય તો કાર્યકર્તાની કેટલી અવગણના થતી હશે?
હમ ઓકે.
અચ્છા,
જી જી ધર્મરાજભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
thank you, thank you.